કચ્છથી સમાચાર. માંડવીના ગ્રામ્ય વિસ્તારમાં અનરાધાર વરસાદ પડ્યો. ગઢશીશા અને આસપાસના ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે ગઢશીશા ગામના માર્ગો બેટમાં ફેરવાયા. ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. છેલ્લા એક કલાકથી ગઢશીશામાં અનરાધાર વરસાદ સતત વરસી રહ્યો છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા છે. અમારા સંવાદદાતા હર્ષદ ઠાકુર પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. હર્ષદ, ગઢશીશા ગામની વરસાદના કારણે શું સ્થિતિ?
ધોની, આજે વહેલી સવારથી જ કચ્છ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જે છે તે જોવા મળ્યું હતું. ત્યારબાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે. પશ્ચિમ કચ્છના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ, સૌથી વધારે વરસાદ જે છે તે માંડવી વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. માંડવી તાલુકાના ગઢશીશા, મહુ સહિત આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. સૌથી વધારે વાત કરવામાં આવે, ગઢશીશા ગામમાં ધોધમાર વરસાદના કારણે જળબંબા જેવી સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. મહત્વની વાત એ છે કે પેલા વરસાદમાં જ ગામના શેરીઓ અને ગલીઓમાં પાણી ભરાઈ જતા રસ્તા ઉપરથી પસાર થતા રાહદારીઓને જે છે તે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ તસવીરોમાં પણ જોઈ શકાય છે કે ગઢશીશાના જે ચોક છે, જે જાહેર રસ્તો છે, ત્યાં આગળ ઘૂંટણસમા પાણી ભરાયા છે. ગાડીને અવર જવરમાં પણ તકલીફ છે તે પડી રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે, પશ્ચિમ કચ્છના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. નખત્રાણા પંથકમાં પણ વરસાદ છે, તો ભુજ તાલુકાના આસપાસના ગામડાઓમાં પણ વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અત્યારે પશ્ચિમ કચ્છમાં સાર્વત્રિક વરસાદ જે છે તે વરસી રહ્યો છે. જી ધ્વની.
હર્ષદ, આભાર જાણકારી આપવા માટે. તો પશ્ચિમ કચ્છમાં ધોધમાર વરસાદ છે. નખત્રાણા, અબડાસા, ભુજ તાલુકામાં વરસાદ પડ્યો. માનકુવા, મિર્ઝાપર, માધાપર સહિતના વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે. કચ્છના મોટા ભાગના તાલુકાઓમાં સતત વરસાદ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં નીચાણવાળા રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મુશ્કેલી પણ થઈ રહી છે, પણ એકંદરે વરસાદ ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થઈ રહ્યો છે.